આજા લીલા તરુણના માંડવાની હેઠ તમારા ચાર શરમંગળ પૂરા થઈ ગયા મારા લાલ. આ માવતરનું આંગણું છોડી એક પારકા દેશ જવાની વેળા આવી છે સગુણાબા. આજ જેમ કરપ કાહડી ઉતારે એમ તમારી મયરની મમતા માયા મૂકી એક પારકા દેશ જવાની વેળા આવ્યો સગુણાબા. દીકરા, દેવમાં તો તારી જનતાએ કોઈ જાતની કચાશ મૂકી નથી. હીરા માણેક મોતી ઝવેરાતનો કરિયાવર કર્યો, પણ દીકરા,
હા માતાજી.
એ કાચના ટુકડા આજ છે ને કાલ નથી. હાચો કરિયર માને બાપના શિખામણ સંસ્કાર હોય દીકરા. સગુણાબા.
હા માતાજી.
જ્યારથી લીલાતરણના માંડવા હેઠ ચોરીના ચાર ફેરા ફરવા બેઠી છું ને જાણું છું મારા લાલ, તારી એક આંખમાંથી શ્રાવણ વહી જાય છે ને બીજી આંખમાંથી ભાદરવો વહી જાય છે, પણ શું કરીએ બેટા? આજ માનવ કરે હું કરું કરતન દૂજો કોઈ આદરે, તારા અને મારા અધોચર હે મારો હરી કરે શું હોય સગુણાબા. આ કુદરત એટલા તો લાચાર બનેવા છે ને કે બે હાથ લાંબા કરી પાણીનો લોટો ભરીને આવે એવો તારે માંડી જાય વીર નથી સગુણા. આ દડવાની દાતારે તણ તણ દીકરી દીધી, પણ એક ખોળાના ખુદના ન્યાજ ખોટ મૂકી સગુણા બા.
હા માતાજી.
શું કરું બેટા? આ કાળિયા ઠાકર સામે લાચાર છું, વિધાતાની સામે હું લાચાર છું મારા પેટ. આ જગત જેથી વાંજિયાના મેણા બોલતો ને કાળિયા ઠાકર એટલો ઠપકો દીધો કે એ સૃષ્ટિના સર્જનહાર, મને હાથે હાથ તને માતા મિનળદે બનાવજે હો. કદાચ આ ખોળામાં દીકરો દેવાનું ભૂલજે, પણ મારી લાડકી સગુણા આપવાનું ક્યારેય નહીં ભૂલતો હો. જગતમાં જે ભાઈને બેન નો હોય ને એને વિધાન ખબર હોય. જગતમાં જે ને ખોળાનો ખૂંદના ન હોય ને એની વેદના સતી મિનલદે જાણે સગુણા બા. આ તો ઈ ધરતી કહેવાય, કદાચ ગીતા વાવું ને તો મહાભારત નીકળે, રાજા જનક જેવા હજી હાકે તો માં સીતા નીકળે છે દીકરા. આજ આ ઢીંગલા પોતિયાની રમત તો રજવાડામાં બહુ રે માં મારા પેટ. આ ઢીંગલા પોતિયાની રમતો મૂકી એક સંસારની ચોપાટ માંડવાના દિવસો આવ્યા છે દીકરા. જાણું છું સગુણા બા, આજ વેરી હતા ને વેવાય ધારા દુઃખ દેવામાં કોઈ પણ જાતની કચાશ તો નહીં મૂકે, પણ જોજે બેટા, એ દુખડા જેદી સહન ન થાય ને તેથી તારા કરિયરમાં મૂકેલા વખડા કેતા કે ઝેર, આજ ઝેર પીને તારા જીવન ટૂંકાવજે, પિયર પાછી ન ફરતી હો.
આજે પઢિયારો બેલડા સરકારી તમારી રાહ જોવે છે બેટા. કદાચ હૈયામાં જે પણ ભાર હોય ને માંડવા હેઠ જનતા સામે ઉકેલી નાખો. કારણ કે પોકરણ નગરીમાં તારા મા બાપ મમ્મી હયાત છે. કર્મના સંજોગે કદાચ અમારા દીવડા ઓલવાઈ જાય, તારે માડી જાય વીર નથી મારા લાલ. આજ વીરા વિનાની દુઃખની વાત તું કોને કરીશ? માટે હરખેથી તમારા દરડાની વાતો કરો બેટા, હરખેથી તમારા દરડાની વાતો કરો.
આવી રૂડી આંબલિયાની ડાળ, હિસકો રે બાંધ્યો હીરનો રે માણારા.
રડાય નહીં મારા લાલ. દીકરી હંમેશને માટે વિધાતાના ચોપડામાં પારકી લખાય આવે. દીકરીના વળતા ક્યારેય માવતરને ન હોય બેટા. રડાય નહીં મારા લાલ.
એ માતા તમારે, માતા તમારે દેવું હોય તે દેજો, દીકરીને જાવું સાસરે રે મારા.
રડમાં બેટા. આજ દીકરા દીકરીનો ભેદભાવ તો આ જગતને છે, તારી જનતાને નથી મારા લાલ. સાંભળ મારી લાડકી દીકરી, સંસ્કારોની તું છે ગાગરડી. સાંભળ મારી લાડકી દીકરી, સંસ્કારોની બેટા તું છે ગાગરડી. ડગલે પગલે દીવા કરીને દીપાવજે તારું આંગણું, આજ દીપાવજે બેટા આંગણું. હે જનનીય દીઠા જનની દીધા આજ મમતાના તને દાન રે. જનની દીધા બેટા મમતાના તને દાન, એ તેથી તમને વળાવી રે માણારા. રડમાં બેટા, આજ તારા એક એક આવડા તારી જનતાના કાળજે કરવત થઈ મંડાણા મારા લાલ, રડવાનું મૂકી દે.
આવી રૂડી આંબલિયાની ડાળ, હિસકો રે બાંધ્યો હીરનો રે માણારા. હે બાપુ તમારે, બાપુ તમારે દેવું હોય તે દેજો, લાડકીને જાવું સાસરે રે મારા.
આવી રૂડી આંબલિયાની ડાળ, હિચકો રે બાંધ્યો હીરાનો રે માણારા. એ તારા દાદાએ દીધા, તારા દાદાએ દીધા કાળજડા દાન, દીકરીને એ તે વળાવી રે માણારા.